બે હજાર બાવીસ માં જાવીસમી આપણે ત્યારથી પહેલી રેલી થી લઈને છેલ્લી રેલી નવસારી માં કરી ત્યાં સુધી મોગલી ને બોલાયો મોગલી આવ્યો અને આ નવ મોગલી આવી ગયું જૂઠાલાલ કાગળ બતાવે પારતાપી રિવરલિંક ને લઈને ધરમપુરની અંદર ગઈકાલે આદિવાસી સમાજ એકત્ર થયો અનંત પટેલ અને આદિવાસી નેતાઓએ આક્રમક રીતે વિરોધ નોંધાવ્યો અનંત પટેલ અને પોલીસની બબાલ થઈ આદિવાસી નેતાઓ અને પોલીસ વચ્ચે બબાલ થઈ ઘર્ષણ થયું એ દ્રશ્યો પણ ગઈકાલે સામે આવ્યા એ બધાની વચ્ચે અનંત પટેલ પોતાનું ભાષણ આપી રહ્યા હતા અને ભાષણની અંદર એ કહી રહ્યા હતા જૂઠાલાલ અને મોગલી આ બંને શબ્દો એ કોના માટે બોલી રહ્યા છે સાંભળો સૌને નમસ્કાર જય આદિવાસી

અહીં યુસુફભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જયેન્દ્રભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા કિશનભાઈ તમામ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ અને દરેક પક્ષના કાર્યકર્તાઓ આજે સૌને અભિનંદન એટલા માટે આપું છું કે ગઈકાલે બે દિવસથી બાર અને તેર તારીખથી થી મંડળી કામે લાગી ગયેલી હતી જુઠાલાલની મંડળી એસી ઓફિસમાં બેસીને મારા પ્રેશના મીડિયાના મિત્રોને બોલાવીને એમ કહે કે આનંદભાઈ ગેર માર્ગે દોરે છે ત્યારે તમે ફ્રેશ બેટમાં જાઓ 2022 માં જાઓ 28મી ફેબ્રુઆરી આજ ધરમપુરની ધરતી પર રેલી કરવાના હતા ત્યારે મોગલી સુખે તો મોગલી અનંત પટેલ આપણે ત્યારથી પહેલી રેલી થી લઈને છેલ્લી રેલી નવસારી માં કરી ત્યાં સુધી મોગલી ને બોલાયો મોગલી આવ્યો અને આ નવ મોગલી આવી ગયું જુઠાલાલ જુઠાલાલ જે કાગળ બતાવે એ કાગળ માં વાંચીને બતાવવાની જરૂર હતી આપણા ડોક્ટર સાહેબ તીરવભાઈ બી કીધું એમાં લખ્યું છે અત્યારે આ ડેમ પ્રોજેક્ટ પ્રાથમિક તબક્કે નથી એટલે બીજા તબક્કે છે એટલે કાલે પાછો આવી શકે એવું છે એટલે અમારી ને સત માંગણી છે કે અમને શ્વેત પત્ર આપી દો અમારું આંદોલન બંધ અમારી સીધી સત માંગણી છે કે જુઠાલાલ અહીં આવીને એમ કહી દે કે આ અમે રદ કરીએ છીએ એનું શ્વેત પત્ર છે અમારું આંદોલન બંધ

આંદોલન તો ધરમપુર માં આવતું ડાંગ ના એસપી માં દોઢસો જન કેમ ડિટેન કર્યા અરે આવનારી રેલી ડાંગ માં રાખું ડાંગ માં આવનારી રેલી વઘઈ માં રાખશું વઘઈ માં અને સબો આપડી પોલીસ સ્ટેશન માં હશે હશે ને હશે ને આવશો ને આવશો ને સૌને જયા દિવસે જયા દિવસે ખૂબ ખૂબ આભાર હર હંમેશા આપણા સાથે આપણા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને એક તરફ સરકાર એવું કહી રહી છે કે અમે ડીપીઆર સંસદમાં રજૂ કર્યો જ નથી અને પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ છે એને ફરી શરૂ કરવાની કોઈ વાત જ નથી એ સ્થગિત છે અને એમ જ રહેશે બીજી બાજુ અનંત પટેલ કહી રહ્યા છે કે જો સરકાર સાચી હોય તો પછી શ્વેતપત્ર પર લખીને આપે કેમકે વારંવાર આ પ્રકારે વિરોધ કરવો પડે છે વારંવાર પાર તાપી રિવર લિંકનો મુદ્દો ઉઠે છે અને પછી આદિવાસીઓ આક્રમક રીતે વિરોધ કરે છે નદીઓના જોડાણની અવાજ છે નદીઓના જોડાણને કારણે જે ડેમ બનવાના છે એ ડેમમાં આદિવાસીઓ વિસ્થાપિત થવાના છે એમની જમીન એમનું જે સર્વસ્વ છે એ લૂંટાઈ જવાનું છે એવી ભીતિ એ સેવી રહ્યા છે અને એના કારણે આ વિરોધ ચાલી રહ્યો છે તમે શું માની રહ્યા છો આ મુદ્દાને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર